હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો અત્યારે વરસાદની સિઝનમાં કંટોલા ખૂબ જ પ્રમાણમાં મળતા હોય છે અને તેમાં ખૂબ જ ભરપૂર પ્રમાણમાં ગુણો રહેલા હોય છે. તો કંટોલાને આપણે અવશ્ય ખાવા જોઈએ અને તે વજન ઘટાડવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજે એવું જ આપણે કંટોલાનું શાક બનાવવાના છે. તો ચાલો આપણે બનાવી લઈએ કંટોલાનું શાક. કંટોલાનું શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા કંટોલા લીધા છે. હવે કંટોલાને ઉપરની છાલ આવી રીતે ધીરે ધીરે કાઢી લેવાની છે. આપ જોઈ શકો છો આપણા કંટોલા એકદમ કૂણા છે, તો એટલા માટે સરળતાથી તેની છાલ નીકળી રહી છે. આવી રીતે કંટોલા બધી છાલ કાઢી લેવાની છે. હવે આપણે કંટોલાના આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. બધા કંટોલાને આવી રીતે નાના નાના કાપી લેવાના છે. પછી આપણે તેનો વઘાર કરીશું. હવે શાક બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધું છે. ગેસને શરૂ કરી તેમાં આપણે બે મોટી ચમચી તેલ ઉમેરીશું. હવે તેલને સારી રીતે ગરમ થઈ જવા દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું અને એક ચમચી જેટલું આપણે રાઈ જીરું એડ કરીશું. હવે રાઈને સારી રીતે ફૂટવા દેવાની છે. આપ જોઈ શકો છો આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે આપણે તેમાં આપણે જે કંટોલા સમાર્યા છે, કંટોલાના ટુકડા કર્યા હતા, એને આપણે તેમાં એડ કરી દેવાના છે અને થોડી વાર રાઈ જીરું અને કંટોલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. હવે તેમાં એક ચમચી જેટલું આપણે મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલી હળદર નાખીશું. હવે તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે કંટોલાને સારી રીતે ચડવા દેવાના છે. તેના માટે આપણે એની ઉપર એક ડીશ ઢાંકી દેવાની છે અને પાંચ મિનિટ સુધી ધીમા ગેસે કંટોલાને ચડવા દેવાના છે. હવે આપણે જોઈ લઈએ આપણા કંટોલા ચડી ગયા છે કે નહીં. આપ જોઈ શકો છો આપણા કંટોલા કેટલા સરસ ચડી ગયા છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તેમાં આપણે એક ચમચી મરચ પાવડર એડ કરીશું, બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી લસણની આપણે પેસ્ટ ઉમેરીશું, એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ગોળનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવતો હોય છે અને મીઠું તો આપણે પહેલેથી નાખી દીધેલું હતું એટલે અત્યારે નથી નાખતા. હવે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને થોડી વાર તેલમાં ચડવા દેવાના છે. હવે આપણે તેમાં કંટોલાના શાકમાં રસો કરવા માટે થોડું પાણી એડ કરીશું અને થોડી વાર માટે બે મિનિટ સુધી ડીશને ઢાંકી દઈશું અને એટલે આપણું કંટોલાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો આપણે જોઈ લઈએ. આપ જોઈ શકો છો, આપણું સરસ મજાનું કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપ જોઈ શકો છો કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને રોટલા અને ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું કંટોલાનું શાક. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.